ગોળ ખાવાની ઉત્તમ રીતો અને ગોળના અક્સીર ફાયદા. 1. સ્કિન થઈ જાય છે ચમકદાર. 7 દિવસ સુધી રોજ ગોળ ખાવાથી તમારી સ્કિન ક્લિયર અને હેલ્ધી થઈ જશે. જેમ કે ગોળ શરીરમાંથી ટોક્સિનને બહાર કાઢી નાખે છે, જેથી સ્કિન ચમકદાર બને છે. સ્કિન સંબંધિત તકલીફ પણ દૂર થઈ જાય છે. 2. હાડકાં થશે મજબૂત. ગોળ ખાવાથી હાડકાં મજબૂત થઈ જાય છે, જેમાં કેલ્શિયમ સાથે ફોસ્ફરસ પણ હોય છે, જે હાડકાની મજબૂતી બનાવે છે. 3. નબળાઈ થઈ જશે દૂર. જો નબળાઈનો અનુભવ થાય છે તો દૂધ સાથે ગોળ ખાવાથી આ તકલીફ દૂર થઈ જશે. ગોળ શરીરમાં એનર્જીનું લેવલ વધારી દે છે. 4. ગેસ અને એસિડિટી થશે દૂર. જો તમે રાતે ખાધા પછી સૂતા પહેલાં થોડો ગોળ ખાઈ લો તો ગેસ અને એસિડિટીની તકલીફ દૂર થાય છે. 5. માઇગ્રેન અને સામાન્ય માથાનો દુખાવો થઈ જાય છે દૂર. ગાયના ઘી સાથે ગોળ ખાવાથી માઇગ્રેન અને સામાન્ય માથાનો દુખાવો દૂર થાય છે. સૂતા પહેલાં અને સવારે ખાલી પેટ 5 મિલી ગાયના ઘી સાથે 10 ગ્રામ ગોળ એક દિવસમાં 2 વખત ખાઓ. માઇગ્રેન અને માથાનો દુખાવામાં રાહત મળશે. 6. લોહી ચોખ્ખું. પાચન ક્રિયા, ગેસની તકલીફ ગોળ દૂર કરે છે. રોજ એક ગ્લાસ પાણી કે દૂધ સાથે ગોળનું સેવન પેટને ઠંડક આપે છે. તેનાથી ગેસની તકલીફ થતી નથી. જે લોકોને ગેસની તકલીફ છે તે રોજ લંચ કે ડિનર સાથે થોડો ગોળ જરૂરથી ખાય. 7. એનેમિયા. ગોળ આયરનનો મુખ્ય સ્ત્રોત છે, તેથી તે એનેમિયા દર્દી માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને મહિલાઓ માટે તેનું સેવન ખૂબ જ વધુ જરૂરી છે. 8. ત્વચા માટે ગોળ ખૂબ જ ફાયદાકારક છે. ગોળ લોહીમાંથી ખરાબ ટોક્સિન દૂર કરે છે, જેનાથી ત્વચા ચમકદાર બને છે અને ખીલની તકલીફ રહેતી નથી. 9. શરદી અને કફ. તેનું સેવન શરદી અને કફથી આરામ આપે છે. જુકામ દરમિયાન જો તમે કાચો ગોળ ના ખાવા માંગો તો ચા કે લાડવામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. 10. ગોળ શરીરમાં તાવનું નિયંત્રણ રાખે છે. તેમાં એન્ટી એલર્જી તત્વ રહેલ છે, તેથી દમના દર્દીઓ માટે તેનું સેવન ઘણું ફાયદાકારક સાબિત થાય છે. 11. સાંધાના દુખાવા. ગોળ સાંધાના દુખાવામાં પણ આરામ આપે છે. રોજ ગોળનો એક ટુકડો સાથે આદુ સેવન કરવાથી સાંધાના દુખાવાથી છુટકારો મળી શકે છે. 12. Blood pressure. ગોળમાં વધુ પ્રમાણમાં પોટેશિયમ મળી આવે છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે. 13. થાક અને નબળાઈ. ખૂબ વધુ થાક અને નબળાઈ અનુભવ કરવા ઉપર ગોળનું સેવન કરવાથી તમારી એનર્જી વધી શકે છે.
ગોળનું સેવન કરવાની રીતો. 1. દેશી ઘી સાથે. જો તમે સામાન્ય રીતે જ ગોળ ખાવાની ઈચ્છા થતી નથી તો તમે ગોળને ઝીણો કચરી લો અને તેને દેશી ઘીમાં ભેળવી દો. પછી તેને રોટલી ઉપર મૂકીને ખાશો તો તમને ખૂબ એનર્જી મળશે. 2. દૂધ સાથે. સાંજે ખાતી વખતે તમારે ગોળનું સેવન કરવું જોઈએ. તેને તમે જ્યારે દૂધ પીવો છો તેની સાથે સાથે ખાઈ શકો છો, જે તમારું હિમોગ્લોબિનનું સ્તર ઝડપથી વધારશે અને તમને એનર્જી મળશે. 3. છાશ સાથે. તમે શિયાળામાં સવારે છાશ સાથે પણ ગોળનું સેવન કરી શકો છો, તો તમને તેનાથી ખૂબ જ વધુ એનર્જી મળશે અને થાક પણ નહીં લાગશે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.